સંપાદન માટેનો હુકમ આપે, એવોર્ડ થયેલો હોય તો એવોર્ડનો હુકમ આપે, કેટલા ફૂટનું સંપાદન કરે. અત્યારે હાલની અંદર મનસ્વીપણે રીતે કામકાજ જે કરવામાં આવી રહ્યું હતું એના ધોરણ ઉપર ગઈકાલની આગલે દિવસે, પરમ દિવસે જે વિવાદ થયો હતો એના આધાર ઉપર અમે લોકોએ ખેડૂતો અને સરકારી કર્મચારીઓ વચ્ચે ગુજરાત પોલીસે મધ્યસ્થતા કરેલી અને એના આધાર ઉપર, મધ્યસ્થતાના આધાર ખેડૂતો તમામ પુરાવા રજૂ કરી શક્યા છે, પણ સરકારી કર્મચારીઓ સરકાર તરફથી કોઈ પુરાવો ખેડૂતોને રજૂ કરવામાં આવેલો નથી અને સરકાર પાસે સંપાદનના કોઈ જ પુરાવા નથી. સરકારે સંપાદનના કોઈ જ પૈસા કોઈ ખેડૂતોને ચૂકવેલા પણ નથી અને હાલના ધોરણ ઉપર મનસ્વીપણે રીતે કોન્ટ્રાક્ટર દ્વારા દાદાગીરી કરીને, કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબી ઉપર ચડાવી દેવાની આપણને ધમકી આપવા સુધી એ લુખા તત્વો દ્વારા જે કામકાજ કરવામાં આવી રહ્યું છે એના ખેડૂતો ઉગ્ર આંદોલન કરીને પણ વિરોધ કરશે. કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવા નહીં આવે. આ કોઈની બાપ દાદાની જમીનો છે, સરકાર ખોટી રીતે પચાઈ પાડવાની કાર્યવાહી ના કરે. આ સ્પષ્ટ શબ્દોની અંદર સાંભળી લે એ સરકારની અંદર બેઠેલા લોકોને પણ અમે ખેડૂતો સ્પષ્ટ શબ્દોની અંદર ચીમકી ઉચ્ચારીએ છીએ.
અધિકારીઓની મનમાની છે કે કોન્ટ્રાક્ટરની મનમાની?
અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર બંને મળી ગયેલા લોકો છે અને બંનેની મનમાનીથી અત્યારે હાલમાં કામકાજ થઈ રહ્યું છે અને એને અટકાવવા માટે અમે લોકો પણ કટિબદ્ધ છીએ.
પાદરા જંબુસર જે ફોર લેન બની રહ્યો છે એની અંદર વર્ષ 2009થી જે રોડ બન્યો છે ત્યાંનું પણ અત્યાર દિન આજ દિન સુધીમાં કોઈ જાતનું વળતર ખેડૂતોને અમને મળ્યું નથી. અને આજે પણ આ રોડની કામગીરી કોઈ પણ જાતનું પાદરા જંબુસર જે રોડ બને છે પાદરાની કોઈ પણ જાતની જાહેરનામું બહાર પાડ્યા વગર અહીંનું કામકાજ ચાલુ કરી દેવામાં આવ્યું છે. અને કામકાજ ચાલુ કરી દેવાની સાથે સાથે મનસ્વીપણે કોઈ પણ જાતની રાહેદારી રાખ્યા વગર તંત્ર એનું કામકાજ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત થઈ અને કામકાજ કન્ટિન્યુઅસ ચાલુ જ રાખે છે. જે આજ રોજ બધા ખેડૂતો એક રોષે છે કે ખેડૂતોને એનું વળતર મળવું જ જોઈએ અને જે એના હકદાર છે એને મળવું જ જોઈએ અને એના માટે આંદોલન ચાલુ છે.